નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. સાઠંબા પીપલ્સ સહકારી બેંકનો સભાસદ મામલો, યુવાનોની અરજી ન સ્વીકારતા નારાજગી. સાઠંબા પીપલ્સ સહકારી બેંકમાં નવા સભાસદ બનાવવા બાબતે છેલ્લા ઘણા સમયથી સામાન્ય નાગરિકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. સાઠંબા નગરના કેટલાક યુવાનોએ આ બાબતે બીડું ઝડપી સભાસદ બનવા ઈચ્છતા સાઠંબા વિસ્તારના નાગરિકોની અરજીઓ મંગાવી નિયત ફોર્મ સાથે સોમવારે સુપ્રત કરવા ગયા હતા. તે યુવાનોના જણાવ્યા મુજબ મેનેજર હાજર હોવાથી અમો અરજીઓ સ્વીકારીશું નહીં તથા અમો કોઈ ટપાલ રજિસ્ટર નિભાવતા નથી.
મૂકી અને બાદ દવાખાને ગયેલા છે. હજી લગીન મસ્ટર નિભાયેલ નથી અને મસ્ટરનું કીધું તો બેંકના કર્મચારીઓએ કીધું કે એ વસ્તુ તમને જોવા મળે નહીં.
આજે 4/8/2025 ને સોમવારના દિવસે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકની અંદર અમે 300 અરજી સભાસદોને લઈને આવ્યા હતા સભાસદોના બનાવવા માટે, તો એ અરજી અમારી સ્વીકારવામાં આવી નથી અને એમ કહેવામાં આવ્યું છે, ભાઈ, આવી અમે કોઈ અરજી સ્વીકારતા નથી, ડાયરેક્ટ પાર્ટીઓને જ મોકલવાની જે તે વ્યક્તિ હોય તેને. અને મેનેજર પણ સી હાજર નથી અત્યારે, ટપાલ રજિસ્ટર પણ નથી.
મેનેજર હાજર હતા પણ જતા રહ્યા.